કબીર કહે કમાલ કું દો બાતાં તો શીખ, કર માલિક કી બંદગી ઓર ભૂખે કો દે અન્ન. આપણે આપણા બધાના જીવનમાં કંઈક ને કંઈક દાન કરીએ છીએ, પરંતુ કયું દાન સૌથી મોટું ને શ્રેષ્ઠ દાન છે, સૌથી મોટું પુણ્ય શું છે એ જાણવા સમજવા જોડાઈ રહેજો આરંભથી અંત સુધી આજની આ વાર્તા કથામાં. પણ આગળ વધતા પહેલા આપ સૌ વાર્તા કથા રસિક મિત્રોને મારા સહર્ષ નમસ્કાર અને હર હર મહાદેવ. એક જૂના જમાનાની આ વાત છે. સુંદરવન નામના એક નગરમાં કિશન નામનો એક યુવાન રહેતો હતો. લાકડા કાપીને પોતાનું ઘર ચલાવતો હતો. તે પોતાની પત્ની સાથે સાદું અને સરળ જીવન જીવી રહ્યો હતો. લાકડા વેચીને જે પૈસા મળતા તે પૂરતા ન હતા, એટલે તે ઘરમાં હંમેશા ખાવાની અને કપડાની તંગી રહેતી હતી. અને એક દિવસ કંટાળીને ગુસ્સામાં કિશનની પત્ની તેને કહે છે કે ક્યાં સુધી આવું ચાલ્યા કરશે? આપણે કોઈ તહેવાર કે ખુશી પણ મનાવી શકતા નથી. તમે આ લાકડા કાપવાનું કામ છોડી અને નગરમાં જઈ અને કોઈ બીજું કામ કેમ નથી શોધી લેતા? ક્યાં સુધી આપણે આવી મુશ્કેલી અને ગરીબીમાં જીવન જીવીશું? ત્યારે કિશને ખૂબ જ પ્રેમથી જવાબ આપ્યો કે ભાગ્યવાન, હું હંમેશા તારી વાત માનું છું, પરંતુ મેં તને પહેલાં પણ કહેલું છે કે હું આ ગામ નહીં છોડી શકું. શહેરોમાં આ ગામના જેવી શાંતિ નથી મળતી અને હા, હું નથી ઈચ્છતો કે આ વાત આપણા વચ્ચે ફરીથી થાય. એટલે એની પત્ની કહ્યું કે ઠીક છે, જેવું તમને યોગ્ય લાગે એવું જ કરો. હવે જમવાનું તૈયાર છે, તમે ભોજન કરી લો અને પછી લાકડા કાપવા જાઓ. મિત્રો, જમ્યા પછી એ કિશન લાકડા કાપવા માટે જંગલની તરફ ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા તે ઘણો દૂર પહોંચી ગયો. હવે વિચાર કરે છે કે આજે હું ખૂબ દૂર આવી ગયો છું અને મારે એક મોટું ઝાડ જોઈએ જેથી આજે સારી કમાણી થઈ શકે. પણ એવું કોઈ મોટું ઝાડ એને દેખાતું નથી અને ત્યાં એક ઝાડ છે એ પણ નાનું હતું. એટલે વિચાર કરે છે કે સારું, આજનો દિવસ આનાથી કામ ચલાવી લઉં. એટલે કિશને તે ઝાડ કાપ્યું અને એ માથા પર લાકડાનો ભારો લઈ અને શહેર તરફ વેચવા નીકળી પડ્યો. પણ એ નગરમાં પહોંચી અને તેણે જોયું કે લાકડા ખરીદવાવાળું કોઈ જ ન હતું. તે વિચારવા લાગ્યો કે શું મારે આ બધા લાકડા પાછા મારા ઘરે લઈ જવા પડશે? અને ત્યારે રસ્તામાં એક બ્રાહ્મણે તેને બોલાવ્યો કે એ લાકડાવાળા ભાઈ, મારી પાસે આવ, આ લાકડાનું મૂલ શું છે? અને ત્યારે કિશને કહ્યું કે બ્રાહ્મણદેવ, તમારે બધા લાકડા જોઈએ છે કે અડધા? જો બધા લેશો તો સસ્તામાં આપી દઈશ. એટલે બ્રાહ્મણે કહ્યું કે મારે તો બધા જ જોઈએ છે, પણ તું પહેલાં મને એનું મોલ, એનો ભાવ તો કઈ જણાવ. અને ત્યારે કિશને એક થાકેલા અવાજે કહ્યું કે ભૂદેવ, તમે કેટલા આપશો? ત્યારે બ્રાહ્મણે કહ્યું કે હું આખા ભારાના પાંચ રૂપિયા આપીશ. પેલો કિશન છે ને સાંભળીને થોડી વાર માટે નારાજ થઈ ગયો, પણ છતાં એણે કહ્યું, એની મજબૂરી હતી કે બ્રાહ્મણદેવ, આમ તો પાંચ રૂપિયા કિંમત ખૂબ જ ઓછી છે, પણ પછી ભલે આપી દો પાંચ રૂપિયાને લઈ જાઓ, હું પણ થાક્યો છું. બ્રાહ્મણે પાંચ રૂપિયા આપતા કહ્યું કે લે આ પૈસા અને લાકડાનો ભારો અહીંયા મૂકી દે, પણ તું ભૂખ્યો ખૂબ જ લાગે છે, કંઈ ખાવું છે? એટલે કિશનને ભૂખ તો ખૂબ જ લાગી હતી. એટલે કિશન કહે છે, ના બ્રાહ્મણદેવ, હવે જમવાનો સમય થઈ ગયો છે, તમારે પણ જમવાનું હશે. જો હું જમી લઈશ તો તમે શું ખાશો? માટે રહેવા દો, હું મારા ઘરે જઈ અને ખાઈ લઈશ.
અને ત્યારે બ્રાહ્મણે હસીને કહ્યું કે ચિંતા ન કર, અહીં એટલું ખાવાનું છે કે બીજા વીસ લોકો પણ આવીને ભોજન કરી શકે, છતાં પણ ખૂટશે નહીં. અને તને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે આવી જજે અને ભોજન કરી લેજે. એટલે કિશને પૂછ્યું કે શું તમે હંમેશા બધાને આમ જ ભોજન કરાવો છો? એ બ્રાહ્મણે ઉત્તર આપ્યો કે હા, જ્યાં સુધી ભગવાનની મારા ઉપર મહેરબાની છે હું આ કાર્ય કરતો રહીશ, બધું જ તેમની ઈચ્છાથી થાય છે. પછી કિશને કહ્યું કે ઠીક છે મહારાજ, તો આજે હું પ્રેમથી તમારા ઘરનું ભોજન જરૂર કરીશ. એ દિવસે કિશને તે બ્રાહ્મણના ઘરે પેટ ભરીને ભોજન કર્યું અને આભાર વ્યક્ત કર્યો અને પછી કહ્યું કે બ્રાહ્મણદેવ, તમે ખૂબ જ દયાળુ અને સારા દિલના માણસ છો અને આવા સારા કાર્યમાં હું તમારી મદદ કરવા માંગુ છું. હવેથી હું લાકડાનો ભારો રોજ શહેરમાં જઈને દસ રૂપિયામાં વેચી આવું છું, પણ તમને રોજ પાંચ રૂપિયામાં તમારા ઘર સુધી પહોંચાડી દઈશ. બ્રાહ્મણે કહ્યું કે ઠીક છે બેટા, હવે તું સાચવીને તારા ઘરે જા. કિશને આપેલા બધા લાકડા બ્રાહ્મણે એ પાંચ રૂપિયામાં લઈ લીધા અને કિશન ત્યાંથી ઘરે પાછો ફર્યો. ઘરે પહોંચતા તેની પત્નીએ પૂછ્યું કે આટલી બધી વાર કેમ લાગી? શું આજે લાકડા સસ્તામાં વેચાઈ ગયા? લાવો પૈસા. એટલે કિશને જવાબ આપ્યો કે આજનો વેપાર સોદો તો કંઈ સારો ન હતો, આજે તો ફક્ત પાંચ રૂપિયા જ મળ્યા છે, આ લે. અને એની પત્નીએ પછી નવાઈથી પૂછ્યું કે શું ખરેખર તમે આજે પાંચ રૂપિયા જ લાવ્યા છો? મને તો વિચાર આવ્યો હતો કે તમે આજે રોજ લઈને આવો છો એના કરતાં પણ બમણા લઈને આવશો, પણ તમે તો એનાથી અડધા લઈને આવ્યા અને આટલી બધી વાર ક્યાં થઈ, તમે શું કરતા હતા? અને ત્યારે કિશન કહે છે કે હું લાકડા વેચવા જ ગયો હતો, પણ શહેરમાં કોઈ ખરીદનાર ન મળ્યું. પછી પાસેના શહેરમાં એક દેવશંકર બ્રાહ્મણ નામના એક ખૂબ જ સારા સજ્જન એમના ઘરે ગયો અને તેમના ઘરે જે પણ જાય એ એમને પ્રેમથી જમાડે છે, ભોજન કરાવે છે અને આવા લોકો માટે આપણે કંઈક કરવું જોઈએ. એટલે મેં પાંચ રૂપિયામાં એ ભારો લાકડાનો એમને આપી દીધું. એટલે એની પત્નીએ પૂછ્યું, તે હંમેશા બધાને ભોજન કરાવે છે એનો મતલબ એ મોટા ધનવાન હશે, નહીંતર આટલા બધા લોકોને રોજ ભોજન કેવી રીતે કરાવી શકે અને આપણે તેમને શું મદદ કરી શકીએ? અને ત્યારે કિશને કહ્યું કે તે એટલા બધા ધનવાન નથી જેટલું તું વિચારી રહી છે, પણ એમનું દિલ છે ને એ ખૂબ મોટું છે, વિશાળ છે અને એ શહેરના એક મંદિરના પૂજારી છે. તે પોતાની મહેનતના પૈસાથી જ બધાને ભોજન કરાવે છે અને મેં તેમને મદદ કરવા માટે કહ્યું છે કે હું હંમેશા તમને પાંચ રૂપિયામાં જ લાકડા આપીશ. એટલે એની પત્નીએ કહ્યું, જો તમે રોજ પાંચ રૂપિયામાં લાકડાનો ભારો વેચી આવશો તો આપણું ઘર કેવી રીતે ચાલશે? અને ત્યારે કિશને ઉત્તર આપ્યો કે હું પૂરી કોશિશ કરીશ, બાકી જે ભગવાનની ઈચ્છા હશે એ જ થશે. આજે મેં તેમના ઘરનું અન્ન ખાધું છે, ભોજન ખાધું છે અને એક દિવસ હું તને પણ ત્યાં લઈ જઈશ. એના પછી કિશન રોજ લાકડા કાપતો અને પોતાના કહ્યા મુજબ એ બ્રાહ્મણને ફક્ત એ પાંચ રૂપિયામાં વેચી આવતો. એક દિવસ બ્રાહ્મણ જમવા માટે બેઠા છે અને ત્યાં જ બહારથી અવાજ આવ્યો કે બ્રાહ્મણ મહારાજ, હું લાકડા લઈને આવ્યો છું, આ લાકડા લઈ લો. એટલે બ્રાહ્મણે બહાર આવીને કહ્યું કે કિશન, આજે હું તને પાંચ રૂપિયા નહીં આપી શકું, તો તારા લાકડા પાછા લઈ જા.
ત્યારે કિશને કહ્યું કે પૈસા કાલે આપી દેજો, પણ લાકડા તો અહીં રાખો, મને ખૂબ જ ભૂખ લાગી છે. શું તમે મને જમવાનું આપશો? તમે તો દરેક ભૂખ્યાને ભોજન કરાવો છો. ત્યારે બ્રાહ્મણે હસીને કહ્યું કે કેમ નહીં કિશન, પહેલાં તું હાથ પગ ધોઈ લે, ત્યાં સુધી હું જમવાની વ્યવસ્થા કરાવું છું. ને બ્રાહ્મણે ઘરમાં જઈને પોતાની પત્નીને આ વાત કહી. ત્યારે એની પત્ની કહે છે કે તમે આવું વચન કેમ આપ્યું? આપણા ઘરમાં ખાવા માટે હવે કંઈ પણ બચ્યું નથી, ફક્ત એ જમવાનું છે જે હમણાં તમને પીરસ્યું છે. અને અત્યારે આપણે આ કિશનને કેવી રીતે ભોજન કરાવીશું? બધું ખાવાનું તો પૂરું થઈ ગયું છે, શું તમને ખબર નથી? અને ત્યારે બ્રાહ્મણ કહે છે કે અરે ભાગ્યવાન, એમાં શું મોટી વાત છે? તે જે ખાવાનું મને પીરસ્યું છે એ કિશન માટે પૂરતું છે. હું વિચારું છું કે હું આજે ઉપવાસ કરી લઉં. અને બ્રાહ્મણની પત્ની બોલી કે મને કહો, તમે આવું ક્યાં સુધી કરતા રહેશો? જ્યારે આપણી પાસે પોતાના માટે પણ પૂરતું નથી તો બીજાઓ માટે આટલું બધું કેમ કરી રહ્યા છો? આ બધું ક્યાંથી આવશે? અને બ્રાહ્મણ કહે છે કે ભાગ્યવાન, આ બધું ભગવાન આપે છે. પહેલા કિશનને જમવાનું આપી દે. મિત્રો, બ્રાહ્મણ આમ જ લોકોને એ ભોજન કરાવતા, ભલે તેમની પાસે પોતાના માટે કંઈ પણ ના બચ્યું હોય. અને એક દિવસ એ કિશન લાકડા કાપવા જંગલ ગયો અને તેણે વિચાર કર્યો કે જંગલની ધાર પરના બધા સૂકા ઝાડ તો હું કાપી ચૂક્યો છું, હવે જે બચ્યા છે તે બધા લીલા છે, એટલે મારે જંગલની અંદર સુધી જવું પડશે. અને તે ઘણો બધો દૂર નીકળી ગયો, પણ કોઈ સારું ઝાડ એને દેખાણું નહીં. અને અચાનક તેને એક મોટું ઝાડ દેખાયું. તેણે વિચાર કર્યો, આ ડાળીઓ તો ઘણી મજબૂત છે, આને કાપું તો ત્રણ ભારા લાકડા થઈ જશે અને આમ પણ ખૂબ જ મોડું થઈ ગયું છે. એટલે આવો વિચાર કરીને કિશન એ ઝાડ પર ચડી ગયો. તે જે ડાળી પર બેઠો હતો એ ડાળીને કાપવા લાગ્યો અને ડાળી ખૂબ મોટી હતી, એટલે કપાતાની સાથે તે એ બાજુના ઝાડ અને એક નાના ટેકરા પર જઈને પડી. અને ત્યારે અચાનક ત્યાં એક સાધુ દેખાયા અને બોલ્યા કે મારી તપસ્યા કોણે ભંગ કરાવી? લાગે છે કે આ તું જ છે. અને સાધુ છે ને ગુસ્સા ક્રોધથી લાલ ચોળ થઈ ગયા અને બોલ્યા કે હું તને શ્રાપ આપું છું કે તું હાલથી જ કૂતરો બની જઈશ. કિશન ગભરાઈ ગયો અને બોલ્યો કે મહારાજ, મને ક્ષમા કરી દો, મને ખબર ન હતી કે તમે તપસ્યા કરી રહ્યા છો. ત્યારે સાધુ કહે છે કે હું વર્ષોથી તપસ્યા કરું છું, તે મારી તપસ્યા તોડી છે, એટલે તું આ પાપનો ભાગીદાર છે. કિશને વિનંતી કરી કે મહારાજ, હું રોજ લાકડા કાપવા આવું છું, મજૂર માણસ છું, તેને વેચીને મારું ઘર ચલાવું છું, મેં જાણી જોઈને આવું નથી કર્યું, મહેરબાની કરીને આ શ્રાપ પાછો લઈ લો. પણ આ સાંભળીને સાધુનો ગુસ્સો થોડો ઓછો તો થયો. ત્યારે તે કિશનને કહે છે કે મેં જે શ્રાપ તને આપ્યો છે તે પાછો તો ન લઈ શકાય, પણ એક ઉપાય છે જેનાથી તું આ શ્રાપમાંથી મુક્ત થઈ શકે છે. કિશને પૂછ્યું કે મહેરબાની કરી મને ઉપાય બતાવો મહારાજ, કે હું આ શ્રાપમાંથી મુક્ત કેવી રીતે થઈ શકું? ને ત્યારે સાધુ કહે છે કે તું એવા બે લોકોને શોધી લે જે સૌથી સારું દાન કરતા હોય અને તેમના જમ્યા પછી બચેલો એક પણ દાણો પણ તું ખાઈ લઈશ ને તો તારા શ્રાપની અસર ધીમે ધીમે ઓછી થવા લાગશે અને જ્યારે તું પૂરો સફેદ થઈ જઈશ ત્યારે તું આ શ્રાપમાંથી છૂટી જઈશ. કિશને રડતા રડતા કહ્યું કે મહારાજ, હું મારી પત્નીનો એકમાત્ર સહારો છું.
લાકડા વેચીને જે પૈસા લાવું છું એનાથી મારું ઘર ચાલે છે, મારું ગુજરાન ચાલે છે, અને હવે હું કૂતરો બની ગયો છું તો મારું શું થશે? અને ત્યારે સાધુ કહે છે કે ચિંતા ન કર બેટા, ભગવાન બધું સારું કરશે અને જ્યારે તારો શ્રાપ તૂટશે ત્યારે તારું જીવન પણ સુખી થઈ જશે, તારું જીવન બદલાઈ જશે અને એના પછીનું તારું જીવન ધન અને દોલતથી ભરેલું હશે અને તને બધી તકલીફોમાંથી હંમેશા માટે છુટકારો મળશે. આટલું કહીને સાધુ તો ત્યાંથી ચાલ્યા ગયા. કિશન સાધુના શ્રાપના કારણે કૂતરામાં ફેરવાઈ ગયો હતો. આ પછી કિશન શ્રાપમાંથી છુટકારો મેળવવા માટે યાત્રા પર નીકળી પડ્યો. તે વિચારવા લાગ્યો કે જેવું સાધુએ મને કહ્યું છે કે મને સૌથી સારું દાન કરનારા ક્યાં મળશે, મને કંઈ સમજાતું નથી. પછી એને યાદ આવ્યું કે હા, એ બ્રાહ્મણ દેવ એ ખૂબ જ ઉદાર અને સારા દિલના માણસ છે, એટલે હવે હું સૌથી પહેલાં તેમની પાસે જાઉં. કિશન કૂતરાના રૂપમાં બ્રાહ્મણના ઘરે પહોંચ્યો અને બ્રાહ્મણ પોતાની પત્નીને કહેતા હતા કે સારું થયું, આજે હું કોઈ તકલીફ વગર બધા મહેમાનોને જમાડી શક્યો, સાચે જ ભગવાનની દયા છે. અને બ્રાહ્મણને જમ ભોજન કરી લીધા પછી એમની પત્નીએ એ વધેલું સામાન્ય જે ખાવાનું વધ્યું બહાર ફેંક્યું. હવે કિશન છે ને કૂતરાના રૂપમાં ત્યાં ઊભો હતો અને ત્યાં પહોંચ્યો અને બ્રાહ્મણનું વધેલું જે ખાવાનું જે એઠવાડ હતો એમાંથી એણે થોડું ચાટી લીધું અને એનું અડધું શરીર છે ને સફેદ થઈ ગયું. કિશન ખુશ થઈને કહે છે કે મને ખબર હતી કે બ્રાહ્મણદેવ ખૂબ જ દયાળુ માણસ છે, મને અડધી મુક્તિ મળી ગઈ છે, પરંતુ પૂરી રીતે મુક્ત થવા માટે મારે કોઈ બીજાને શોધવો પડશે. એટલે એવો વિચાર કરીને કિશન આગળ વધ્યો. તે કહે છે કે જો હું આ શ્રાપમાંથી છૂટી ગયો તો હું સુખ, સમૃદ્ધિ અને શાંતિથી જીવન જીવીશ. આટલું કહીને કિશન એ બીજા માણસની શોધમાં નીકળી પડે છે. એક દિવસ તે એક રતન નામના એક યુવકને ખેતરમાં હળ ચલાવતો જોવે છે. કિશન કૂતરાના રૂપમાં એ તેના ઘરની સામે બેસી જાય છે. ત્યારે એ હરિ નામનો એક માણસ ત્યાંથી ગાય લઈને જતો હોય છે. તે કહેતો હતો કે રતન ખૂબ જ સારો માણસ છે, તે ફક્ત મને જ નહીં પણ બીજા ઘણા લોકોને પણ ગાય દાન કરી રહ્યો છે. આવા માણસને આશીર્વાદ મળવા જોઈએ. કિશન આ સાંભળી અને વિચાર કરે છે કે વાહ, આજે તો મને શ્રાપમાંથી છુટકારો મળી જ જશે. આ રતન પણ બ્રાહ્મણ દેવતા જેવો જ દયાળુ હશે. હવે જોઉં કે તે ક્યારે જમવા બેસે છે. એટલે કિશન જ્યાં ખૂબ વાર સુધી એની રાહ જોવે છે અને રતન જ્યારે ભોજન કરી લીધું અને પતરાળું બહાર ફેંકી દીધું ત્યારે કિશન તરત જ તેના પર એ વધેલું ખાવાનું ખાઈ લે છે. પણ આ જોઈને તે ચોંકી ગયો, કારણ કે એના શરીરનો રંગ જે છે ને એ બદલાયો ન હતો. એ વિચાર કરે છે કે મારા શરીરનો રંગ બદલાયો કેમ નહીં? આ રતન તો ગાય માતાના દાન કરે છે તો પણ આવું કેમ ન થયું? મને કંઈ સમજાતું નથી. થોડી વાર પછી એ કિશન પાછો એ બ્રાહ્મણના ઘરની બહાર આવીને પાછો બેસી ગયો. ત્યાં તેણે બે યુવાનોને વાતો કરતા સાંભળ્યા. પહેલો યુવાન કહે છે કે અરે ભાઈ, ખરેખર દાનવીર તો આપણા રાજા સાહેબ જેવું બીજું કોઈ નથી. સૌથી મોટા દાની તો આપણા રાજા સાહેબ જ છે. એક અઠવાડિયાથી એ લોકોને ભોજન કરાવી રહ્યા છે અને કાલે છેલ્લા દિવસે અનાજની સાથે સાથે વસ્ત્રો પણ દાન કરશે. રાજા પોતે ત્યાં બધાની સાથે એક અઠવાડિયાથી ભોજન કરી રહ્યા છે. ક્યારે તેમના જેવો ભલો માણસ જોયો છે? અરે આ તો કંઈ નથી. તેમણે આપણા નગરમાં બધી જગ્યાએ કૂવા અને તળાવો ખંદાવ્યા છે અને ખરેખર તેમણે આપણા માટે ખૂબ જ કર્યું છે.
આવો ધાર્મિક માણસ મેં ક્યારે જોયો નથી. અને આ વાતો સાંભળીને કિશન જે કૂતરા રૂપમાં હતો એ ખૂબ જ ખુશ થયો. તેના મનમાં વિચાર આવ્યો કે ચાલો, હવે તો નક્કી છે કે મને મારા શ્રાપમાંથી છુટકારો મળી જશે, માટે તરત જ એ રાજાની પાસે જવું જોઈએ. બીજા દિવસે કિશન તે જગ્યાએ પહોંચી ગયો જ્યાં રાજા એ લોકોને ભોજન કરાવી રહ્યા હતા. ત્યાં તેમણે રાજાને કપડાં વેચતા જોયા. તે વિચારવા લાગ્યો કે રાજા કેટલા બધા મહાન છે. તે ભોજન કરાવવાની સાથે સાથે એ વસ્ત્રોનું પણ દાન કરી રહ્યા છે. હું જે સારા લોકોને શોધી રહ્યો હતો, નક્કી આ એ જ માણસ છે. મારે તેમના જમ્યા પછી રાહ જોવી પડશે. રાજાના જમ્યા પછી સૈનિકે તે પતરાળું છે ને એ બહાર ફેંકી દીધું ને જેમાં રાજાએ ભોજન કર્યું હતું. આ જોઈને કિશન જે કૂતરાના રૂપમાં હતો તે દોડતો ત્યાં પહોંચી ગયો અને પતરાળામાંથી એ વધેલું જે રાજાનું એઠવાડ હતું એ ખાવાનું ખાઈ લીધું. પણ આ જોઈને તે ચોંકી ગયો. તે વિચાર કરે છે કે અરે આ શું, આટલા મોટા દાની રાજાનું ખાવાનું ખાધા પછી પણ મારો રંગ કેમ નથી બદલાતો? આ શ્રાપ તો કોઈ બીજા કારણે જ લાગ્યો લાગે છે. મારે તરત જ એ સાધુ પાસે જવું જોઈએ જેમણે મને આ શ્રાપ આપ્યો હતો. અને કિશન તે જગ્યાએ પહોંચ્યો જ્યાં સાધુ હતા. તેણે સાધુને પ્રણામ કર્યા. સાધુએ તેને નિરાશ જોઈને પૂછ્યું કે શું થયું કિશન? લાગે છે કે તને હજી સુધી ફક્ત એક જ સાચો માણસ મળ્યો છે. તારો હજી અડધો રંગ જ બદલાયો છે. શું તને બીજું કોઈ નથી મળ્યું? શ્રાપ મળ્યાને પણ ઘણો સમય થઈ ગયો છે. ત્યારે કિશન કહે છે કે મહારાજ, એ બ્રાહ્મણ દેવનું ખાવાનું ખાઈને હું અડધો સારો થઈ ગયો છું. ત્યાર પછી મેં તેમનાથી પણ મોટા દાની લોકોને જોયા, પણ તેમના ખાવાની કોઈ અસર ન થઈ. સાધુ થોડી વાર રોકાઈને પછી કહે છે કે એમાં નવાઈની વાત નથી, તેમના કામની સાચી હકીકત જાણવી જરૂરી છે. આગળ કિશન કહે છે કે સિવાય અમારા શહેરના રાજા બહુ ધાર્મિક છે. એક અઠવાડિયા સુધી રાજાએ બધાને ભોજન કરાવ્યું, વસ્ત્રોના દાન કર્યા. આટલા ધાર્મિક માણસનું ખાવાનું ખાધા પછી પણ હું શ્રાપમાંથી છૂટી નથી શક્યો. આમાં કંઈ રહસ્ય જરૂર છે. મને કંઈ સમજાઈ નથી રહ્યું મહારાજ, મહેરબાની કરીને મને સમજાવો. અને ત્યારે સાધુએ કહ્યું કે કિશન, તે જે જે લોકોને જોયા તેમાંથી કોઈનું દાન સાચું દાન ન હતું. રતન એવી વસ્તુઓનું દાન કરતો હતો જેની તેને કોઈ જરૂર ન હતી. જો તેને એ વસ્તુઓની જરૂર હોત તો એ ક્યારેય દાન ન કરત. અને રાજા જે કંઈ પણ આપે છે તેને દાન ન ગણી શકાય, કારણ કે પોતે નથી કમાતા. તે તારા જેવા લોકો પાસેથી જે કર લે છે, કર વસૂલે છે, એ જ ધન છે ને એ લોકોની પાછળ વાપરે છે. જે સાધુએ આગળ કહ્યું કે કાલે જે જમવાનું અને કપડો વહેંચ્યા તે પણ કરના પૈસામાંથી જ આવ્યા હતા. એટલે રાજાએ કરેલું દાન દાન ન ગણાય, એ તો ખાલી લોકોના પૈસા લોકો પર ખર્ચી રહ્યા છે. એટલે રાજાનું એઠું અન્ન ખાવાથી પણ તારી ઉપર કોઈ અસર ન થઈ. સમજી લે, સાચું દાન તો એ જ હતું જે બ્રાહ્મણે ભૂખ્યાને જમાડીને કર્યું. ભલે તેમણે પોતે ન ખાધું, પણ તેમનું દાન સૌથી સારું હતું. એટલે તારી હજી કોશિશ કરવી પડશે કે તું શ્રાપમાંથી છૂટવાની નજીક છે. એટલે કિશને કહ્યું કે સમજી ગયો મહારાજ, તમારો ખૂબ ખૂબ આભાર. પછી ઉદાસ મનથી કિશન ત્યાંથી ચાલી નીકળ્યો. તેણે વિચાર કર્યો કે બાપ રે બાપ, કેટલો દૂર આવી ગયો છું, હવે તો ખૂબ ભૂખ લાગી છે.
સારું થાય કંઈ ખાવાનું મળી જાય. અને ત્યારે તેણે જોયું કે ખેડૂત ઘડામાં પાણી લઈ અને જઈ રહ્યો હોય છે. પાસે ઊભેલા બે યુવાનો એકબીજાની સાથે વાતો કરી રહ્યા હતા. તે ખેડૂતને તે રોજ આ તડકામાં પણ માથા ઉપર પાણી ભરેલા મટકા ઉપાડીને આવે છે, જતા આવતા લોકોને પાણી પીવડાવે છે. આ વૃદ્ધ માણસ છે, એમની આયુ એંસી વર્ષથી પણ વધારે લાગે છે, પણ તોય તેમનું કામ પ્રશંસાને પાત્ર છે. થોડી વારમાં એ વૃદ્ધ ખેડૂતે ખાવાનું કાઢ્યું અને ભોજન કરવા બેસે છે અને કૂતરાના રૂપમાં એ ભૂખ્યા કિશનને જોઈ અને ખેડૂતે પોતાના ખાવામાંથી થોડું કાઢીને એને આપ્યું. અને જેવું કિશને તે ખાવાનું ખાધું ને તેનો શ્રાપ છે ને સમાપ્ત થઈ ગયો, તૂટી ગયું અને તે પાછો માણસમાં પરિવર્તિત થઈ ગયો. તેણે ખેડૂતનો ખૂબ ખૂબ આભાર માન્યો અને ખુશીથી પોતાના ઘરે પાછો ફર્યો. તેણે વિચાર્યું કે સાચે જ દાન ક્યારે નાનું કે મોટું નથી હોતું. ભૂખ્યાની ભૂખ મટાડનાર બ્રાહ્મણ અને તરસ્યાની તરસ છીપાવનાર આ વૃદ્ધ ખેડૂત જે દાન કરે છે એ જ સાચું અને શ્રેષ્ઠ દાન છે અને સૌથી સારું દાન છે એ જ છે કે જે કોઈ સ્વાર્થ વગર બીજાની મદદ કરવા માટે કરાય છે. ચાલતા ચાલતા એ કિશન પોતાના ઘરે પહોંચ્યો અને પછી પોતાની પત્ની સાથે ખુશીથી રહેવા લાગ્યો અને સમય આવતા એની પરિસ્થિતિ પણ બદલાઈ ગઈ. તો બીજી તરફ પંડિતજીએ એટલું બધું દાન કર્યું હતું કે તેમની પાસે હવે ખાવા માટે પણ કંઈ બચ્યું ન હતું. ત્યારે તેમની પત્નીએ તેમને કહ્યું કે નજીકના ગામમાં એક શેઠજી રહે છે અને તે પુણ્યને પૈસાથી ખરીદે છે, તેથી તમે તેમની પાસે જાઓ અને તમારા કેટલાક પુણ્ય વેચી દો અને થોડા પૈસા લઈ આવો, જેથી આપણું જીવન થોડું સરળ બની શકે. પંડિતજીની ઈચ્છા ન હોવા છતાં તે તેમની પત્નીની વારંવારની વિનંતી પર તે શેઠ પાસે જવા માટે સહમત થાય છે. તેમની પત્નીએ તેમને ખાવા માટે ચાર રોટલી બનાવી હતી. એ લઈને પંડિતજી પોતાનું ઘર છોડી અને શહેર તરફ નીકળી ગયા. જ્યારે તે શહેરની નજીક આવ્યા ત્યારે ત્યાં એક તળાવ હતું. તે તળાવમાં સ્નાન કર્યું અને પછી એક ઝાડ નીચે બેસી અને રોટલી ખાવા બેઠા. ત્યારે તેમની સામે એક કૂતરી આવીને ઊભી રહી ગઈ. એ કૂતરીએ જંગલમાં બચ્ચાઓને જન્મ આપ્યો હતો. તેના બચ્ચા અને કૂતરી બધા ત્રણ દિવસથી ભૂખ્યા હતા. એટલે કૂતરીને ભૂખી જોઈ અને પંડિતજીએ એ કૂતરીને રોટલી આપી. કૂતરીએ રોટલી ખાઈ લીધી. પછી પંડિતજીએ બીજી રોટલી આપી, ત્યારે બીજી રોટલીને પણ તે કૂતરી ખાઈ ગઈ. પછી તેમણે એક પછી એક ચારો ચાર રોટલી એ કૂતરીને ખવડાવી દીધી અને રોટલી ખાધા પછી કૂતરીને ખૂબ સંતોષ થયો. પછી તે પંડિતજી ત્યાંથી ભૂખ્યા ઊભા થયા અને ત્યાંથી ચાલી નીકળ્યા. પછી શેઠ પાસે પહોંચ્યા. શેઠ પાસે જઈને શેઠને પોતાનું પુણ્ય વેચવાની વાત કરી. ત્યારે શેઠે કહ્યું કે તમે બપોર પછી આવજો. એ શેઠની પત્ની ખૂબ જ ધાર્મિક અને પતિવ્રતા સ્ત્રી હતી. શેઠે પોતાની પત્નીને પૂછ્યું કે પંડિત આવ્યો છે અને તે પોતાનું પુણ્ય વેચવા માંગે છે, તેથી મને કહો કે તેના કયા કયા પુણ્યમાંથી કયું પુણ્ય સૌથી શ્રેષ્ઠ છે કે જેને હું લઈ શકું? એટલે શેઠની પત્નીએ કહ્યું કે આજે એણે તળાવ પર બેઠેલી ભૂખી કૂતરીને ચાર રોટલી ખવડાવી છે, તે પુણ્ય તમારે ખરીદવું જોઈએ, કારણ કે આ તેમના જીવનનું સૌથી મોટું પુણ્ય છે. નિયત સમયે પંડિતજી શેઠ પાસે આવ્યા અને શેઠને કહ્યું કે મારા પુણ્યમાંથી તમે કયું પુણ્ય ખરીદશો? એટલે શેઠે કહ્યું કે તમે આજે જે યજ્ઞ કર્યો છે તેનું પુણ્ય અમે લેવા માંગીએ છીએ. ત્યારે પંડિતે કહ્યું કે શેઠ, મેં આજે કોઈ યજ્ઞ નથી કર્યો, મારી પાસે એટલા પૈસા પણ નથી કે હું યજ્ઞ કરું. પછી શેઠે કહ્યું કે આજે તળાવ પર બેઠેલી ભૂખી કૂતરીને તમે ચાર રોટલી આપી હતી, તે જ પુણ્ય હું લેવા માગું છું. પંડિતજી કહ્યું કે તે સમયે ત્યાં કોઈ હાજર ન હતું, મને કોઈ જોઈ પણ ન રહ્યું હતું, તો પછી તમને કેવી રીતે ખબર પડે? એટલે શેઠે કહ્યું કે મારી પત્ની પતિવ્રતા છે, ખૂબ જ ધાર્મિક છે, તેણીએ મને આ બધી વાતો કરી છે. પછી પંડિતે કહ્યું કે સારું, લઈ લો, પણ એનું મૂલ્ય શું આપશો? શેઠે કહ્યું કે તમારી રોટલીનું જેટલું વજન હતું તેટલા જ હીરા મોતીનું વજન કરીને આપી દઈશ. પંડિતજીએ સ્વીકાર્યું અને તેમની સંમતિ મુજબ શેઠે એક અંદાજો લગાવી અને તેટલા જ વજનની ચાર રોટલી બનાવી અને એક તરાજુની અંદર એક તરફમાં ચાર રોટલી મૂકી અને એક તરાજુમાં હીરાને મોતી મૂક્યા. પરંતુ ઘણા હીરા મોતીને રત્નો મૂક્યા પછી પણ તે રોટલીવાળું પલડું ઊંચું ના થયું. એટલે શેઠે શેઠાણીને કહ્યું કે હજી વધુ બીજા હીરા લાવો. જ્યારે તે પંડિતજીએ તેના પુણ્યની આવી અસર જોઈ ત્યારે તેમની આંખો ખુલી ગઈ. પછી પંડિતજીએ કહ્યું કે શેઠજી, મને ક્ષમા કરજો, હવે હું આ પુણ્ય નહીં વેચું. શેઠે કહ્યું કે જેવી તમારી ઈચ્છા પંડિતજી. પછી પંડિતજી ત્યાંથી ચાલી નીકળ્યા અને જે તળાવ પાસે બેસીને કૂતરીને રોટલી ખવડાવી હતી તે જ તળાવના કિનારેથી તેમણે કેટલાક ચળકતા કાંકરા, પથરા અને કાચના ટુકડા બાંધી અને પોતાના ઘરે ગયા. ઘરે આવ્યા પછી તેમણે તે પોટલી તેમની પત્નીને આપીને કહ્યું કે ખાધા પછી તેને ખોલીશું, અને આટલું કહીને તે બહાર ગયા. પણ પંડિતની પત્નીને તે પોટલી જોવાની ખૂબ જ ઈચ્છા હતી, ખૂબ જ ઉતાવળ હતી. જ્યારે પંડિતની પત્નીએ પોટલી ખોલી ત્યારે તેમાં હીરા, મોતી અને સોનું વગેરે ચમકી રહ્યા હતા અને જોતાં જ તેની આંખો ફાટી ગઈ. એ ખૂબ જ ખુશ થઈ ગઈ. અને થોડા સમય પછી જ્યારે પંડિતજી પાછા આવ્યા ત્યારે તેમની પત્નીએ પૂછ્યું કે તમે આટલા હીરા, મોતી અને સોનું ક્યાંથી લાવ્યા છો? એટલે પંડિતજી કહ્યું કે તું શું કામ મારી મસ્કરી કરે છે? ત્યારે તેમની પત્નીએ કહ્યું કે હું મસ્કરી નથી કરતી, મેં જાતે જ પોટલી ખોલી છે, તેમાં કિંમતી હીરા, મોતી અને સોનું છે. એટલે પંડિતજીએ કહ્યું કે એ પોટલી લા, મારે જોવી છે. એટલે જ્યારે પંડિતજીએ પોટલી ખોલી અને જોઈ અને જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે વિચાર કર્યો કે આ તે જ પુણ્યની અસર છે જે તેમણે કૂતરીને રોટલી ખવડાવી હતી. પછી તેમણે તેમની પત્નીને તેમની મુસાફરીની આખી વાત કહી જણાવી. તો વાલા દર્શક મિત્રો, કથાનો સાર એ છે કે અભાવગ્રસ્ત આતુર પ્રાણીને આપવામાં આવેલું દાન અનેક ગણું થઈ જાય છે અને તે જ સૌથી શ્રેષ્ઠ મોટું દાન છે અને સૌથી મોટું પુણ્ય પણ છે. ભગવાનની દયાના પ્રભાવથી કાંકરા અને પથરા પણ હીરામોતી બની જતા હોય છે. ગરીબો અને અનાથને આપવામાં આવેલું દાન સૌથી શ્રેષ્ઠ દાન છે. સંકટના સમયે કોઈને જે દાન આપવામાં આવે છે એ પણ ખૂબ જ લાભદાયક હોય છે.
ભૂકંપ, પૂર કે દુકાળ વગેરે વિપત્તિ સમયે કોઈ પણ આપાતગ્રસ્ત માણસને કે પ્રાણીને એક મુઠ્ઠી ચણા કે અનાજ આપવાને પણ ખૂબ જ સારું દાન માનવામાં આવે છે. તે સૌથી મોટું પુણ્ય માનવામાં આવે છે. તેથી દરેક માનવીએ અનાથ, અપંગ, વિધવા વગેરેની સેવા કરવી જોઈએ. દાનનું મહત્વ બલિદાન છે, વસ્તુનું મૂલ્ય અને સંખ્યાનું નહીં. આવી બલિદાનની ભાવનાથી લાયકને તેની પાસે જે અભાવ છે તેને તે વસ્તુ આપવાને અને તેમાં આપણો કોઈ લોભ કે કોઈ સ્વાર્થ ના હોવો જોઈએ તો તે ઉત્તમ દાન કહેવાય છે અને તેનું પુણ્ય અનંત ગણું હોય છે. ભૂખ્યા વ્યક્તિને નિસ્વાર્થ ભાવથી ખવડાવેલું અને તરસ્યા વ્યક્તિને પાણી પાવું એ એક સાત્વિક દાન છે. આ વિડીયોના માધ્યમથી રજૂ કરેલ વાર્તા કથાનો એ જ સાર છે. વિડીયોના અંત સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.